આ વિડીયો આપને એટલા માટે બતાડી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચની અંદર હાજર થયા બાદ રોષ ભભૂકેલો જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકતા હશો કે કઈ પ્રકારે તેને ક્રાઇમ બ્રાન્ચથી લઈ જવામાં આવ્યા છે. એટલે હવે કઈ પ્રકારની આગળની કાર્યવાહી થાય છે તે તો જોવું જ રહ્યું, પરંતુ ફરીથી આ વિડીયો આપને એટલા માટે બતાડી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચની અંદર હાજર થયા બાદ તેની જે ધરપકડ કરી લેવામાં આવી અને તેના મોઢા પર પણ, દેવાયત ખવડના ખવડના મોઢા પર પણ એક આપ જો કે જે ડર છે તે દેખાઈ રહ્યો છે, કારણ કે પ્રથમ વખત જાહેર સ્ટેજ પરથી બોલવું, જાહેર સ્ટેજ પરથી સંબોધન કરવા, જાહેર સ્ટેજ પરથી લોક સાહિત્યની વાતો કરવી અને પછી જ્યારે આ પ્રકારના ગુનાહિત કૃત્ય કરવા, એ બંનેની અંદર જમીન આસમાનનો ફરક હોય છે. અને કદાચ આજે તેમને આ વસ્તુનો ખ્યાલ આવી ચૂક્યો હશે કે કાયદો શું છે, પોલીસ શું છે અને જે પ્રકારે ભારતની અંદર તમામ નાગરિકો માટે એક સરખા કાયદા છે તે તેના માટે પણ હોઈ શકે. કદાચ એ થોડા સમય સુધી તેનું પ્રિવિલેજ લઈ શકે, થોડા સમય સુધી કદાચ દૂર રહી શકે ધરપકડથી, થોડા સમય સુધી એ તેની રીતે વર્તી શકે, અંડરગ્રાઉન્ડ થઈ શકે, પરંતુ જ્યારે અંતે પોલીસ સામે આવવું પડે છે ત્યારે કાયદાની ભાષાની અંદર અને કાયદાના તમામ નીતિ નિયમોનું પાલન પણ એ કોઈ પણ વ્યક્તિ હોય તેને કરવું પડે છે. નિલેશ, એ એ જ મુદ્દા પર આપણે આપણી ચર્ચા આગળ વધારીશું અને આપને એ પૂછવા માંગીશ કે જે પ્રકારે દેવાયત ખવડના વિડીયોની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તેના ચહેરા પર એક ડર છે, તેના ચહેરા પર જે પહેલી વાત હતી ને રાણો રાણાની રીતે, અને તેનાથી તે બહુ પ્રખ્યાત થયા હતા અને તેની સામે આ પ્રકારે જ્યારે હવે તેને શરણાગતિ સ્વીકારવી પડી છે, શું લાગી રહ્યું છે, કઈ પ્રકારે તેને ડર હશે હવે?
ચોક્કસપણે તમે તમે બીજી તરફ એમના એટીટ્યુડ જુઓ તો તમને ખ્યાલ આવશે કે હજુ સુધી એમણે એનો એટીટ્યુડ નથી મૂક્યો. જે રીતે એ પોલીસની ગાડીમાં બેસી રહ્યા છે, એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે ડર તો છે જ, પણ એનો જે એટીટ્યુડ છે એ હજી એને એને અફસોસ નથી કે એને આ ઘટનાને અંજામ આપ્યો હતો, એ અફસોસ ક્યાંય દેખાઈ નથી રહ્યો. કારણ કે એને ખબર જ છે કે હવે જે કાયદાકીય પગલા લેવાના છે પોલીસને એ કાયદાકીય પગલા જ લેવાની છે. કોર્ટમાં જયારે આગોતરા જામીન એમણે મૂકી છે અને પોલીસે પણ દેવાયત ખવડની વિરુદ્ધ અરજી કરી છે કે ભાઈ એને જામીન ન આપવા જોઈએ અને પોલીસ ને સોંપી દેવા જોઈએ અને પૂછપરછ માટે ટાઈમ આપવો જોઈએ, આવી અરજી પણ કરી છે. એટલે ચોક્કસપણે વાત છે કે કાયદાકીય જે થવાનું છે એ પોલીસ કરવાની જ છે. દેવાયત ખવડને પણ ખબર છે. કોઈ પણ માર મારવાની વાત હોય કે લીમડાની વાત હોય, એ એ એ કોઈ કાર્યવાહી ન થાય એ દેવાયત ખબર ખબરને ખબર છે. જો થાય તો ચોક્કસપણે પોલીસ વિરુદ્ધ પણ દેવાયત ખવડ જઈ શકે, એ એ ચોક્કસપણે વાત છે.
નિલેશ, જોડાયેલા રહેશો. પ્રતિપાલસિંહ જાડેજા કરીને દર્શક મિત્ર છે તે કમેન્ટ કરી રહ્યા છે કે આવા લોકોને તો કાયદાનું ભાન થવું જ જોઈએ, તેને સરઘસ કાઢી અને તેને રાજકોટ પોલીસે તેની સરભરા કરવી જોઈએ, જાહેરમાં માફી મંગાવી જોઈએ. આ પ્રકારની કમેન્ટ અનેક દર્શક મિત્ર છે તે કરી રહ્યા છે અને અનેક લોકો એવું પણ કહી રહ્યા છે કે દેવાયત ખવડને કઈ ફેર નહીં પડે. આ બધી વાતો સામે આવી રહી છે અને કાયદાનું ભાન પણ કરાવવું જોઈએ, આવી કમેન્ટ આવી રહી છે. પરંતુ અંતે ફરીથી વાત એ જ આવી રહી છે કે માત્ર ને માત્ર આ પ્રકારે લોક સાહિત્યકાર હોવું, સેલિબ્રિટી હોવું એક અલગ વાત છે, પરંતુ તેની સાથે સાથે ભારતીય નાગરિક અને ખાસ કરીને આપણે આપણા સમાજની જવાબદારીઓ પણ નિભાવવી જોઈએ. આપણે જે રીતે કોઈ કાયદાને પણ હાથમાં ના લેવો જોઈએ એ પણ આપણને સમજ હોવી જોઈએ. એટલે એટલા માટે વાત એટલા માટે અત્યારે આપણે કરી રહ્યા છીએ. અનેક દર્શક મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કઈ ફરક નહીં પડે, પરંતુ એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે, જ્યારે એ એ કહેવાય ને કે કોર્ટ સમક્ષ જશે અને કોર્ટ જ્યારે જે નિર્ણય કરશે, જે સજા ફટકારશે અથવા તો જે કઈ કેસ ચાલશે તેની અંદર જ ખબર પડશે કે સાચું શું થઈ રહ્યું છે, કાયદાનું ભાન કોને કરાવવામાં આવી રહ્યું છે અને શું થઈ રહ્યું છે. કારણ કે અંતે તો કાયદો અને ન્યાયાલય એ ભારતની અંદર સર્વોચ્ચ પદ પર છે અને તેનું પાલન એ કોઈ પણ કરવું પડે. એટલે અત્યારે હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેના જ આ જે ફૂટેજ છે, જે વિડીયો છે આપને દર્શાવી રહ્યા છીએ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તેને શરણાગતિ સ્વીકારી, શરણાગતિ સ્વીકાર્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી છે અને હવે તેની પૂછપરછ પણ કરવામાં આવી શકે છે, કોર્ટમાં પણ હાજર કરવામાં આવી શકે છે અને આગામી દિવસોની અંદર, કારણ કે તેને આગોતરા જામીનની અરજી કરી હતી, એટલે હવે નેક્સ્ટ સ્ટેપ જોવાનું રહેશે કે આગોતરા જામીનની જે અરજી કરી છે તે અરજી પર શું કોર્ટ નિર્ણય કરે છે. કારણ કે એક તરફ તો પોલીસે તેની અંદર તેને જામીન ન આપવાની વાત કરી હતી, પરંતુ હવે પોલીસ જામીનની માંગણી કરશે, તપાસ કરશે અને એ માટે પણ કોર્ટની અંદર એને લઈ જવામાં આવશે. એટલે એ એ મામલો પણ લાંબો ચાલવાનો છે. નિલેશ, જે રીતે હવે ધરપકડ કરી લેવામાં આવી છે દેવાયત ખવડની, હવે લાગી રહ્યું છે કે આગળ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે પ્રોસેસ છે તેના પછી પોલીસ એ હવે જામીનની માંગણી, પોલીસે હવે તેના રિમાન્ડની માંગણી કરશે?
ચોક્કસપણે, કારણ કે જે રીતે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો દેવાયત ખવડે, એમાં એમણે આગોતરા જામીન અરજી પણ કરી હતી. એટલે ચોક્કસપણે વાત છે કે પોલીસ પોલીસનું કામ કરવાનું છે. જે રીતે કાયદાકીય જે પ્રક્રિયા થતી હોય એ ચોક્કસપણે પોલીસને કરવી પડશે. પણ જે રીતે આગોતરા જામીન દેવાયત ખવડે મૂકી છે એને કેન્સલ કરવા માટે ક્યાંક ને ક્યાંક પોલીસે અરજી કરી છે. એટલે પોલીસ કામ કરી રહી છે એવું દેખાડવા માટે પોલીસે આ અરજી કરી હોય એવું લાગી રહ્યું છે. પણ દેવાયત ખવડની જે જે એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે એને કોઈ ફેર નહીં પડે, એવું પણ કહી શકાય કે એને કઈ ફેર નહીં પડે, ચોક્કસપણે વાત છે. કારણ કે જ્યારે પોલીસ કાયદાકીય કામ કરવાની છે, જ્યારે દેવાયત ખવડે જ્યારે એને જે કરવાનું હતું એને એને કાયદાકીય પગલા લેવાના હતા. જ્યારે આવી કોમેન્ટ કોઈ કરી હોય તો કાયદાકીય સાયબર સેલમાં જઈને તમારે કાયદાકીય એ પગલા લેવાના હોય અને એની ઉપર કાર્યવાહી કરીને કેસ દાખલ કરવાનો હોય દેવાયત ખવડને. પણ એની બદલે એને ન કર્યું એવું અને મયુરસિંહ રાણા ઉપર હુમલો કરીને ઢોર માર મારવામાં આવ્યો, તો ચોક્કસપણે એવું કહી શકાય કે કાયદાકીય કાયદાને ભંગ કર્યો છે દેવાયત ખવડે અને એની ઉપર કાર્યવાહી થવી જોઈએ, એ ચોક્કસપણે વાત છે. પણ જે કાયદાકીય અત્યારે અત્યારનો જે માહોલ છે, જે રીતે સોશિયલ મીડિયા ફેલાયેલું છે, જે લોકોનો ગુસ્સો અત્યારે સામે આવી રહ્યો છે, એમાં લોકો એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડની જાહેરમાં સરભરા થવી જોઈએ, પણ એ શક્ય નથી, એ ચોક્કસપણે વાત છે. કારણ કે એ એ કાયદામાં જાહેરમાં સરભરા કરવી એવું ક્યાંય લખેલું નથી. એ એક માત્ર પોલીસ પણ ગુનામાં આવી જાય. એટલે ચોક્કસપણે દેવાયત ખવડની સરભરા થાય એવું અત્યારે ક્યાંય દેખાઈ નથી રહ્યું. પણ કાયદાકીય જે રીતે દેવાયત ખવડની કાર્યવાહી થવાની છે એ ચોક્કસપણે પોલીસને કરવી જ પડશે, એ ચોક્કસ વાત છે.
નિલેશ, વારંવાર રાજકોટ પોલીસ પર આ પ્રકારના સવાલ ઉઠતા આવ્યા છે, એ ચાહે રાજકોટનું કમિશન કાંડ હોય, બહુચર્ચિત કમિશન કાંડ હોય કે પછી અત્યારે આ આ કિસ્સો હોય. આપને શું લાગી રહ્યું છે, રાજકોટ પોલીસની વારંવાર આ પ્રકારની છબી છે તે કેમ ખરડાઈ રહી છે? કેમ આ પ્રકારનું તંત્ર, શું તમને લાગી રહ્યું છે કે માત્ર આ પીએમઓ સુધી વાત પહોંચી એટલા માટે આ બધું થયું હશે? જો પીએમઓ સુધી વાત ના પહોંચી હોત તો હજુ પણ એ એની રીતે કદાચ પોલીસ તેને પોલીસ પકડથી દૂર હોત અને પોલીસ તેને પકડી ના શકી હોત.
ચોક્કસપણે એ જે વાત છે કે જ્યારે પીએમઓમાં ફરિયાદ કરવામાં આવી હોય અને એ પ્રેશર આવે એની પહેલા આ ધરપકડ તો ન કહેવાય પણ શરણાગતિ દેવાયત ખવડે સ્વીકારી છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસે પણ એવું કહ્યું હોય કે ભાઈ હવે હાજર થવું જ પડશે, બીજો કોઈ રસ્તો નથી. એટલે ક્યાંક ને ક્યાંક જયારે પીએમઓમાં થી ફોન આવે એની પહેલા આ જે દિવાલ બાંધવાની વાત પોલીસે કરી કરી છે અને દિવાલ બાંધી લીધી છે એવું પણ કહી શકાય. કારણ કે હવે પીએમઓ માંથી ફોન આવે તો એને ડાયરેક્ટ એવું જ કહેવાનું છે કે ભાઈ ધરપકડ થઈ ગઈ છે, બરોબર, અને એની ઉપર કાર્યવાહી ચાલુ છે, આટલો જ જવાબ આપવાનો છે, બીજું કોઈ વાત જ નથી કરવાની. એટલે દસ દિવસથી જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જે રીતે દેવાયત ખવડ ફરાર હતા એની ઉપર કાર્યવાહી નથી કરવામાં આવી, બરોબર, એ એ એ જે ઘટના છે, એ જે દિવસ છે એને ક્યાંક ને ક્યાંક પીએમઓ માં વાત આવી, પીએમઓ માં ફરિયાદ કરવાની અને કરી દીધી છે મયુરસિંહ રાણા પરિવારે, એટલે એનો ફોન આવે એની પહેલા જ આ દિવાલ પોલીસે બાંધી છે, એ ચોક્કસપણે વાત છે.
નિલેશ, બે ત્રણ દર્શક મિત્રો રાજકોટથી પણ છે તે કમેન્ટ કરી રહ્યા છે કે રાજકોટની અંદર